દાદર મુંબઈના યોગી સભાગૃહમાં કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજાએ મૂળજીભાઈની સરાહના સાથે વિકસી રહેલા વાગડનો આપ્યો ચિતાર.
और वो आया मेरे को मिलने। मैं बोला, देखो भाई, यहाँ महाराष्ट्र से भी लोग आने वाले इधर, क्योंकि सरकार उनकी थी, तो हमारे पास जो नगर सेवक थे उनको वापस लेके जाने के लिए भी आ सकते हैं, पकड़ के लेके जाने को, पुलिस वुलिस लेके। तो बोले, चिंता मत करो शिंदे साहब, ये जाडेजा यहाँ बैठा है, आपका एक भी आदमी को बाल बांका नहीं होगा, इधर एक जाडेजा है। तो तभी आपके वहाँ के लोगों ने बहुत प्रेम दिया और मेयर बनाने तक सब लोगों ने साथ दिया। और वहाँ पर सब लोग कहते थे कि मेयर शिवसेना का नहीं बनेगा, बीजेपी शिवसेना का, महायुति का बनेगा नहीं। सब लोगों ने महापौर, उप महापौर, स्टैंडिंग कमेटी चेयरमैन सबका बंटवारा किया था अपोजिट पार्टी ने, लेकिन महापौर बना दिया हमारा शिवसेना बीजेपी का मैंने, और उसमें भी आप लोगों का योगदान है।
ભારત માતા કી જય. વાગડ. આજના ખૂબ જ ખુશી અને ઉત્સાહના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત
સન્માન કરના
આપણા પૂર્વ કચ્છી મંત્રી આદરણીય વાસણભાઈ, રાપર ભચાઉ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી, આદરણીય બાબુ કાકા, આદરણીય ખેતસી કાકા, સૌના નામ લઈ શકાય પણ સમય ખૂબ થયો છે એટલે બધાના નામ નથી લેતો. ઉપસ્થિત સૌ આગેવાનો અને ખાસ આજે આપણે બધાએ જેમને સન્માનિત કરવા માટે અહીં ઉપસ્થિત છીએ અને મારા ખૂબ જ અંગત મિત્ર, આમ તો એમની વાત કરું તો 2017માં જ્યારે મારા પિતાજી માંડવી મુન્દ્રાથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા ત્યારબાદ સમસ્ત આધોઈ ગામ ને સમસ્ત વોંધ ગામે અહીં એક કાર્યક્રમમાં સન્માન કર્યું હતું. ત્યારે પહેલીવાર મૂળજી કાકાને અમે મળ્યા અને ત્યારના મિત્રો, અને પછી જેટલી વાર મળવાનું થાય, કારણ કે એમનું વ્યક્તિત્વ એટલે અહીં મહારાષ્ટ્ર વિધાનસભામાં ચૂંટાયેલા ઘણા બધા લોકો એમના વિશે વાત કરી. આપણે બધા એકદમ નજીકથી પરિચિત હોય ત્યારે એક ખાનદાની માણસ હોય કે એની વાત ઉપર ઊભું રહેવાવાળો માણસ હોય એટલે આપણા મૂળજી કાકા.
અને ત્યારથી અમારી મિત્રતા અને ત્યારબાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શન આવ્યા, ચૂંટણીઓ આવી અને ત્યારે વધારે અમે પ્રચારમાં બધે જોડાણા, વધારે મિત્ર બન્યા અને ચૂંટણીઓ પતી. અને મૂળજી કાકાનો મને એક દિવસ ફોન આવ્યો કે તાલુકા પંચાયત ભચાઉના પ્રમુખની જે અત્યારે વરણીની વાત છે, તો મેં વિરેન્દ્રસિંહ બાપુને ફોન કર્યો છે અને તમે મારા મિત્ર છો, હું ભલામણ કરું છું કે મારા આધોઈ ગામને ઘણા વર્ષથી તાલુકા પંચાયત પ્રમુખનું પદ નથી મળ્યું, તો અમારા મઘીબેન ગોકળભાઈ વાવિયા ચૂંટાયેલા છે, તેમને તાલુકા પંચાયત પ્રમુખ બનાવો એવી મારી લાગણી છે. અને મૂળજી કાકા અહીંયા બેઠા છે, એમની લાગણી હતી અને વિરેન્દ્રસિંહજીએ ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં રજૂઆત કરી કે આ ખાસ જરૂરી છે કે અમારા આધોઈ ગામને લગભગ 40એક વર્ષ પહેલાં હરિબાપા તાલુકા પંચાયતના પ્રમુખ હતા, ત્યારબાદ તાલુકા પંચાયત પ્રમુખ આધોઈ ગામને મળે આજ ફેરે. અને મગીબેન ગોકળભાઈ વાવિયા એમની જ ભલામણથી આપણે તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હતા, ભારતીય જનતા પાર્ટી બનાવ્યા હતા. એટલે એમની પહેલેથી વાગડ વિસ્તાર માટે, સમાજ માટેની ખૂબ ચિંતા હોય. અને આજે ખરેખર આપણા બધા માટે ખૂબ જ આનંદનો દિવસ કે આપણો એક વાગડનું કદ એ મુંબઈમાં પણ જે હતું એના કરતાં એમ કહું છું કે 10 ગણું વધી ગયું, એક વટ રહી ગયો વાગડનો. એવું આપણા આજે ધારાસભ્ય તરીકે મૂળજીભાઈ જ્યારે ચૂંટાઈને આવ્યા હોય ત્યારે આપણે બધાએ આ એક ખૂબ સારો સન્માનનો કાર્યક્રમ આયોજિત કરી અને એમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવીએ છીએ. આજે અહીંથી ખાસ એક અદ્ભુત સંયોગ સર્જાણો છે. હું આજથી જો ઇતિહાસનું એક પુનરાવર્તન થયું છે, કારણ કે આજથી 45-50 વર્ષ જૂની વાત કરું તો વાગડની એક જોડી બહુ ફેમસ હતી. વાગડના વડીલો ઉપસ્થિત છે, એમને ખબર હશે કે ત્યારે અહીંથી આપણે યાદ કરીએ કે સ્વર્ગસ્થ હરિબાપા હરિભાઈ નાનજીભાઈ પટેલ, જે આધોઈના જ એક પટેલ સમાજના દીકરા અને રાજકીય કારકિર્દી ચાલુ કરી ભચાઉ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હોય, ગુજરાતના ગૃહમંત્રી બન્યા હોય, ઠેઠ કેન્દ્ર સરકાર સુધી પહોંચ્યા હોય, એ અને મારા દાદા સ્વર્ગસ્થ કેશુભા બાપુ બંને અંગત મિત્રો અને ત્યારે વાગડ વિસ્તારમાં એક સિક્કાની બે બાજુ કહેવાતા, એટલી એમની બંનેની મિત્રતા હતી અને બંને સાથે મળી અને વાગડનો કેમ વધારે વિકાસ થાય એની સતત ચિંતા કરતા. અને આજે 45-50 વર્ષ પાછળ પાછો એવો અદ્ભુત સંયોગ સજાણો છે કે મારા પેલા દાદા હતા, આજે મારા પિતાજી ધારાસભ્ય છે અને અહીંયા વાગડમાંથી આપણા આધોઈના જ મૂળજીભાઈ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા છે. અને ફરીથી આ સિક્કાની બે બાજુની જેમ આ જોડી સાથે મળી અને વાગડ વિસ્તારનો જે વિકાસ ખૂબ અવિરત જે આગળ વધી રહ્યો છે એને ચાર ચાંદ લાગ્યા છે. મૂળજીભાઈ ધારાસભ્ય તરીકે તો અત્યારે ચૂંટાઈને આવ્યા, પણ આમ તો ધારાસભ્ય જેવી એમની કામગીરી તો નગરસેવક હતા ત્યારથી ખરી, પણ ધારાસભ્ય તરીકે આ છેલ્લે રાપરથી મારા પિતાજી વિરેન્દ્રસિંહ ચૂંટાઈને આવ્યા ત્યારબાદ અહીં અંધેરીમાં એક સન્માનનો કાર્યક્રમ હતો, ત્યારે પણ એક જાહેરાત કરેલી કે વાગડ વિસ્તારના કોઈ પણ આપણા બધી જ સમાજના લોકોને કાંઈ કામ હોય તો મૂળજી કાકાએ કીધું હતું કે મારી ઓફિસ 24 કલાક ખુલ્લી છે. એટલે એમનું ધારાસભ્ય તરીકેનું કાર્યાલય તો આમ ત્યારે જ ખુલી ગયું હતું. અને આજે ઓફિશિયલ ધારાસભ્ય તરીકે મૂળજી કાકા ખરેખર ચૂંટાઈને આવ્યા છે. આપણા બધા માટે ખૂબ આનંદની વાત છે, ખૂબ જ ગૌરવની વાત છે. એમને ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અહીંથી લક્ષ્મીચંદભાઈ અને આખી આયોજક ટીમ, તમામ દાતાશ્રીઓને પણ ખરેખર હૃદયપૂર્વકના અભિનંદન આપીએ, કારણ કે જે એક બધી જ સમાજને સાથે લઈને ચાલુ, બધી સમાજ વાગડ વસે યા મુંબઈ મધ્યે વસતી હોય અને એને એક વાગડ સંઘનું નામ આપી અને સર્વેને જોડવાનું કામ પણ એમના દ્વારા કરવામાં આવ્યું છે. તો એકવાર એમને પણ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અગાઉ પણ ચૂંટણીઓમાં રાપર વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આજ હોલની અંદર એ પ્રચાર કરવા માટે આવ્યા અને તમને બધાને મળવાનું થયું હતું અને આજે પણ આવી રીતના આપ સૌને મળવાનું થયું છે. તો ત્યારે પણ કીધું હતું કે આમ વાગડ વિસ્તારનું આપણા દેશનું ગમે એવું કામ હોય તો ત્યાં ધક્કો ખાવાની જરૂર નથી, એક આપના ફોન માત્રથી કામ થશે. અને આપ સૌને ખ્યાલ છે કે છેલ્લા 2 વર્ષથી કેટલા બધા કામો આપણા વાગડ વિસ્તારના સૌ સાથે મળીને કર્યા છે. આદરણીય લક્ષ્મીચંદભાઈએ એરિયા વાઇઝની વાત કરી કે આપણો વિસ્તાર આવડો મોટો, ખરેખર આપણો વિસ્તાર કેવડો મોટો છે એની જો હું ટૂંકમાં 1-2 મિનિટમાં જો વાત કરું તો આપણો ભચાઉ રાપર 2 તાલુકા મળીને એક પ્રાંત બને, એટલે એક પ્રાંત અધિકારીની નિમણૂક થાય. એ આપણો ભચાઉ રાપર પ્રાંત એટલે આખા ભારતનો સૌથી મોટો પ્રાંત છે. અને આપણો કચ્છ જિલ્લો એ 45,652 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે, જે ભારતના 28 રાજ્યો અને 8 યુનિયન ટેરિટરી છે એમાં લગભગ 12થી 14 રાજ્ય કરતાં આપણો જિલ્લો મોટો છે. અને દુનિયાના જેટલા દેશો છે એમાંથી લગભગ 30 કે 32 દેશ કરતાં આપણો કચ્છ જિલ્લો મોટો છે. એટલે આ એક ખૂબ મોટો ભૌગોલિક વિસ્તાર ધરાવતો આપણો વાગડ પ્રદેશ, આપણો કચ્છ પ્રદેશ પણ આપણા વાગડ પ્રદેશના સૌ લોકોની એક ખમીરી, એના કારણે જ આજે આપણે જોઈએ છીએ કે વાગડ અને કચ્છ ખૂબ સમૃદ્ધ બન્યું છે, ખૂબ પ્રગતિ થઈ રહી છે. હું જ્યારે પણ દેશમાં બધા મુંબઈવાળા આવ્યા હોય, પેઢી હોય, કોઈ પ્રસંગ હોય, પ્રોગ્રામ હોય, ત્યારે પણ કહેતો હોઉં, આજે મુંબઈ આવ્યો છું તો અત્યારે પણ કહું છું કે આ તમારી આપણી કર્મભૂમિ, આપણે બધા અહીંયા વાગડને મુંબઈને બનાવી છે, પણ અહીંયાથી કમાઈને વાગડમાં ઇન્વેસ્ટમેન્ટ વધારજો, કારણ કે આવતા 10 વર્ષમાં કચ્છની જે કાયાકલ્પ થવાની છે, જે કચ્છનો વિકાસ થવાનો છે, એ કલ્પના બહારની વસ્તુ છે. કચ્છ એ દુબઈથી પણ કરતાં સવાયું બનવાનું છે. અને હું આપને અહીંથી આ મારા સ્પીચના શબ્દો લખી રાખજો, કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી શ્રીની જે કચ્છ ઉપર મીઠી નજર છે એના કારણે જે કચ્છમાં આવનારા પ્રોજેક્ટો આવવાના છે, કચ્છનો ખૂબ વિકાસ થવાનો છે, આપણા વાગડનો ખૂબ વિકાસ થવાનો છે. એટલે ખૂબ સમય થયો છે, હજી એકનાથ શિંદેજી પણ આપણા વચ્ચે ઉપસ્થિત થવાના છે. આજ ખૂબ આપણા સૌ માટે આનંદનો દિવસ હોય. છેલ્લા 2 વર્ષમાં આપ સૌને જણાવતા આનંદ થાય કે આપણા વાગડ વિસ્તારમાં કચ્છની તમામ વિધાનસભાઓ કરતાં સૌથી વધારે 2500 કરોડ જેટલાની ગ્રાન્ટ એ સરકારમાંથી માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીને આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા મંજૂર કરાવી અને વાગડનો વિકાસ ખૂબ સ્પીડથી આગળ વધી રહ્યો છે. અને હવે આપણે એમાં એક નવું પીછું એ મૂળજીભાઈ સ્વરૂપે ઉમેરાણું છે. આજ વાગડમાંથી આપણને બે બે ધારાસભ્ય મળ્યા છે, એનો આપણને ખૂબ જ આનંદ છે. ત્યારે આપણા આખા વાગડ વિસ્તારનો ખૂબ વિકાસ થશે. અને જે અહીંથી વાત કરી કે વધારે ધારાસભ્ય હોવા જોઈએ, ત્યારે હું તો એમ કહું છું કે જેના જેના મનમાં એ પછી આપણો કચ્છ વિકાસ સંઘ હોય, આપણો વાગડ વિકાસ સંઘ હોય કે વાગડની તમામ વસ્તી સમાજો હોય કે તમામ આગેવાનો હોય, જેના જેના મનમાં વાગડ અને કચ્છ વસે છે એ બધા જ આપણા ધારાસભ્ય છે. એ બધા જ સાથે મળી અને એક ટીમ બનીને જ્યારે કામ કરશે ત્યારે જ આપણું વાગડ હજી છે એના કરતાં ઘણું બધું આગળ વધશે. આપ સૌ જાણો છો એ પ્રમાણે અત્યારે વાગડ કચ્છમાં એક હમણાં જ એક પત્રકારનો ઇન્ટરવ્યૂ ચાલુ હતું, અમે બેઠા ત્યારે એને વાત કરી કે થોડા સમય પૂર્વે એવું હતું કે છાપાનું પાનું ઉઠલાવો એટલે ક્યાંક ને ક્યાંક વાગડના સમાચાર આવ્યો કે ક્રાઇમ ક્રાઇમ ક્રાઇમ. અને આજે આખી દિશા ઊંધી થઈ ગઈ છે કે આજે છાપાનું પાનું ઉઠલાવો એટલે રોજ બીજે ચોથે દીએ લખેલું આવે કે આજે 10 કરોડના ખાતમુહૂર્ત, આજે 12 કરોડના લોકાર્પણ, આજે 20 કરોડનું આ કામ, આજે 150 કરોડનું આ કામ. એમ આપણા માટે વિકાસના ખૂબ દ્વાર આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે ખોલ્યા હોય તો સૌ સાથે મળી, કારણ કે હમણાં જે મેં વાત કરી હમણાં 2 દિવસ પહેલાં જ ખાલી આધોઈ લાકડિયા વિસ્તારમાં 19 કરોડના કામોના ખાતમુહૂર્ત એ આપણા આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ આપણા ધારાસભ્ય સાથે મળીને કર્યા. આવા અનેક કામો વાગડ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો કહેવાય, કેમ કે બધા વિસ્તૃત કામની ચર્ચા કરું તો ખૂબ સમય થાય, પણ ખાલી પ્રાણ પ્રશ્નો જે કહેવાતા આપણો એકલ બાભણકા રોડ જેની વર્ષોથી 50 વર્ષની જૂની લાગણી હતી, આજે 140 કરોડના ખર્ચે એ રોડનું નિર્માણ કામ ચાલુ થયું, એનું માટી કામ પૂર્ણ થયું અને હમણાં જ એની વિઝિટ થઈને આવતા દિવસોમાં એનું પણ મિત્રો લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આપણે 42 ગામો જે કમાન્ડ બાર એરિયામાં કે કમાન્ડ બારે રહી ગયા હતા નર્મદાથી, એ 42 ગામોમાં પાણી આવે એની પણ સતત વાગડ વિસ્તારના લોકોની રજૂઆત હતી. આજે જણાવતા આનંદ થાય તો આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ ધારાસભ્યશ્રીના સતત પ્રયાસોથી 42 ગામમાં કેનાલ માટેની પણ યોજના બનાવવાની મંજૂરી આપી દીધી છે. આવા અનેક કામો, એ રાપરમાં આરોગ્યની વાત કરી તો 100 બેડની નવી હોસ્પિટલ મંજૂર થઈ ગઈ હોય, પાણીની વાત હોય, પીવાના ફિલ્ટર પ્લાન્ટોની વાત હોય, એમ ટૂંકમાં ઘણું બધું કહી શકાય. એટલા બધા કામો આજે વાગડ વિસ્તારમાં થઈ રહ્યા છે. અને હજી ભવિષ્યનો એક ખૂબ મોટો પ્રોજેક્ટ જેના માટે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, સાંસદ શ્રી વિનોદભાઈ અને સૌ અહીં બેઠેલી ભાજપાની ટીમ અને હવે એમાં મૂળજીભાઈ પણ સાથે ઉમેરાશે કે આપણે અમદાવાદ જવા માટે, કચ્છની બહાર જવા માટેનો એક શોર્ટકટ અને અન્ય વિકલ્પ જેવો રસ્તો એ આપણો પલાસવાથી ટીક્કર રોડ, હવે એ પ્રોજેક્ટ હાથમાં લીધેલો છે. આવતા દિવસોમાં એ પ્રોજેક્ટ પણ પૂરો કરી અને વાગડના એક વિકાસમાં અનેરું પીછું ઉમેરવા જઈ રહ્યા છીએ. આમ સાથે મળી અને વાગડને વધુથી વધુ સમૃદ્ધ બને, આપણું વધુથી વધુ પ્રગતિ થાય એવી જ આજ પ્રાર્થના કરીએ છીએ. અને ફરીથી મૂળજીભાઈને અને આખી ટીમને હૃદયપૂર્વકના ખૂબ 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 અભિનંદન પાઠવું છું. અને ટીમ વાગડ વિકાસ સંઘના લક્ષ્મીચંદભાઈ અને એમની આખી ટીમને, દાતાશ્રીઓને પણ ફરીથી ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવી અને મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય વાગડ.